ડીસાની ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઉચ્ચ કમિશનરની કચેરી ગાંધીનગર તેમજ એચએનજીયુ પાટણના પત્ર અનુસાર N S S programme officer doctor Mittal N Vekariya અને એનસીસી લેફ્ટનન્ટ પ્રોફેસર રાજેશ ગણાવા દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ડીસા કોલેજ અને બનાસકાંઠા જિલ્લા સાયબર સેલના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. ડીઆર ડીસાના ડીવાયએસપી સીએલ સોલંકી દ્વારા વિદ્યાર્થીઓને સાયબર અવેરનેસ, રોડ સેફ્ટી તેમજ શિક્ષણના મહત્વ અંગે મોટિવેટ કર્યા હતા અને ડીસા દક્ષિણ પીઆઈ કેબી દેસાઈએ પ્રસંગોચિત ઉદ્બોધન આપ્યું હતું. ડીસા ઉત્તર પીઆઈ ડીએલ ચૌધરીએ પણ વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ એટલે શું એ વિશે માહિતી આપી. બનાસકાંઠા જિલ્લા સાયબર સેલ ઓફિસર શૈલેષભાઈ લુવાએ સાયબર ક્રાઇમ અવેરનેસ અંગે પીપીટીની માધ્યમથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા તેમજ હેલ્પલાઇન નંબર વિશેની માહિતી આપી. આવા કોઈપણ ગુના થાય તો વિદ્યાર્થીઓએ શું પગલાં લેવા તે અંગે વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીઓના પ્રશ્નોના જવાબ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર મિત્તલ એન વેકરિયા અને પ્રોફેસર દિવ્યાજી પિલ્લાઈએ કર્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ પ્રોફેસર રાજેશ પી ગણાવાએ કરી હતી અને આ કાર્યક્રમમાં કોઓર્ડિનેટર પ્રોફેસર તેજસ્વી બી આઝાદ તેમજ સમગ્ર સ્ટાફ મિત્રો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, Today Gujarati News.